GUJARAT માં આંગણવાડી કેન્દ્રોની સ્થિતિને લઈને ચિંતાજનક અહેવાલ સામે આવ્યો છે. કોમ્પ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલ એટલે કે cag દ્વારા રજૂ કરાયેલા રિપોર્ટમાં રાજ્યમાં સોળ હજાર પિસ્તાલીસ આંગણવાડી કેન્દ્રોની અછત હોવાની વિગતો સામે આવી છે. આ વિશે વિગતે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. સીએજીના ઓડિટર અનુસાર રાજ્યની ત્રેપન હજાર ઓગણત્રીસ આંગણવાડીઓમાં ત્રણ હજાર ત્રણસો એક્યાસી કેન્દ્રો કામચલાઉ ઇમારતોમાં ચાલે છે, જ્યારે ત્રીસ ખાલી જગ્યાઓ પર છે. વધુમાં આઠ હજાર ચારસો બાવન આંગણવાડી કેન્દ્રોની ઇમારતો નબળી હોવાના પણ ઉલ્લેખ થયા છે. રાજ્ય સરકારના દાવાઓ વચ્ચે આવા આંકડા નિંદનીય સ્થિતિ દર્શાવે છે. અહેવાલમાં વધુમાં ખુલાસો કરવામાં આવ્યો છે કે બારસો નવ્વાણું આંગણવાડીમાં ટોયલેટ સુવિધા નથી અને એક હજાર બત્રીસ કેન્દ્રોમાં પીવાના પાણીની પણ સુવિધા ઉપલબ્ધ નથી. આ ઉપરાંત બે હજાર ઓગણીસ વીસમાં અપંગ બાળકો માટે આઠસો સાત કેન્દ્રોમાં રેમ્પ બનાવવા ફાળવાયેલા બે કરોડ રૂપિયામાંથી માત્ર સત્યાવીસ પોઈન્ટ છવ્વીસ ટકા રેમ્પનો જ નિર્માણ પૂરો થયો છે. આમ માત્ર માળખાગત નબળાઈ જ નહીં, પણ પોષણ અને આરોગ્ય સંબંધિત સેવાઓ પણ ખોટો ઘાટ જોવા મળ્યો છે. બે હજાર પંદરથી બે હજાર ત્રેવીસ દરમિયાન ત્રણથી છ વર્ષની વયના માત્ર અઢાર પોઈન્ટ ઓગણએંસી ટકા બાળકો જ આંગણવાડીમાં નોંધાયા હતા. સાથે ટેક હોમ રાશનમાં ઉંદર જોવા મળવાના કિસ્સાઓ અને પાણી વીજળીના અભાવે છ હજાર સાતસો નવ વોટર પ્યુરિફાયર નિષ્ક્રિય થવાના અહેવાલો પણ ચિંતાજનક છે. મહિલા અને બાળ વિકાસ વિભાગની નિષ્ફળ અંગે સીએજીએ કડક ટિપ્પણીઓ કરી છે. બે હજાર ત્રેવીસ સુધીમાં બસો બેતાલીસ પોઈન્ટ ઓગણચાલીસ કરોડ રૂપિયાના બિન ઉપયોગી રહ્યા છે, જ્યારે ઓગણએંસી પોઈન્ટ તોતેર કરોડના ખોટા ખર્ચના દાવા કર્યા. આ સાથે સીડીપીઓની છપ્પન પોઈન્ટ સિત્તેર ટકા અને મહિલા સુપરવાઇઝરની ચૌદ પોઈન્ટ પોત્રીસ ટકા જગ્યાઓ ખાલી હોવાને કારણે દેખરેખ અને સંચાલનમાં પણ મોટો ખાધ રહ્યો છે. આની સામે સીએજીને અનેક સુધારાત્મક પગલાંની ભલામણ કરી છે. સમયસર ડિલિવરી માટેની ઓનલાઈન સિસ્ટમ અને કડક મોનિટરિંગની જરૂરિયાત ઉપસ્થિત કરવામાં આવી છે. શું સરકાર આ અહેવાલને ગંભીરતાથી લઈ યોગ્ય પગલાં લેશે? આ વિશે તમારું શું કહેવું છે? અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.